નમસ્કાર મિત્રો, હું છું અત્યારે સમઢિયાળા ગામમાં અને સમઢિયાળા ગામ એટલે જેમણે પોતાના ભજનો દ્વારા સમગ્ર વિશ્વને આધ્યાત્મિક પંથે આગળ વધવા માટેનું માર્ગદર્શન પૂરું પાડ્યું છે એવા મા ગંગા સતીનું ગામ. ગંગાસતી અને પાનબાઈ આ બંને નામો આપે બધાએ ખૂબ સાંભળ્યા હશે, કારણ કે ગંગા સતીના ભજનો ખૂબ પ્રચલિત છે. મૂળ તો ભાવનગર જિલ્લાના પાલીતાણાના રાજપરા ગામમાં સરવૈયા પરિવારમાં જન્મેલા માં ગંગા સતીના લગ્ન સમઢિયાળાના ગોહિલ પરિવારના કહળસંગ બાપુ સાથે થયા. માં ગંગા સતી કહળસંગ બાપુને પરણી અને અહીંયા સમઢિયાળા ખાતે આવ્યા. ગંગા સતીના એક ખાસ બેનપણી હતા, એમનું નામ હતું પાનબાઈ. ગંગા સતી અને પાનબાઈ બંને વચ્ચે એટલો આત્મીય સંબંધ કે જ્યારે ગંગા સતીના લગ્ન થયા તો એમના બેનપણી પાનબાઈ પણ ગંગા સતીની સાથે જ અહીંયા સમઢિયાળા આવ્યા. કેટલાક લોકો એવું પણ માને છે કે પાનબાઈ એ ગંગા સતીના પુત્ર વધુ છે, પરંતુ ગંગા સતીને કોઈ દીકરો હતો જ નહીં, એમને માત્ર બે દીકરી હતા. એટલે પાનબાઈ એ ગંગા સતીના પુત્રવધુ નહીં, પરંતુ ગંગા સતીના બેનપણી હતા અને સમઢિયાળા આવ્યા પછી એ બંને વચ્ચે ગુરુ અને શિષ્ય જેવો સંબંધ હતો. મા પાનબાઈએ આ જ જગ્યા ઉપર, અત્યારે આપણે જ્યાં ઊભા છીએ એ જ જગ્યા ઉપર એમને ભજનોની આહલાક લગાવી. એમના પતિ કહળસંગ બાપુ એ પણ એટલા જ આધ્યાત્મિક પુરુષ. અને જ્યારે કહળસંગ બાપુએ દેહત્યાગ કરવા માટેનો સંકલ્પ કર્યો, એમના સંકલ્પ વખતે એમણે એવું કહ્યું કે મારો જ્યારે દેહ ત્યાગ થાય એ વખતે આપણી સામાન્ય પરંપરા એવી છે કે અગ્નિ સંસ્કાર વિધિ થાય, પરંતુ મારી ઈચ્છા છે કે મને અગ્નિ સંસ્કાર આપવાને બદલે મને સમાધિ આપવામાં આવે. જ્યારે કહળસંગ બાપુએ દેહ ત્યાગ કર્યો, પરંતુ સમાજની પ્રણાલિકા પ્રમાણે, પરંપરાઓ પ્રમાણે એવું નક્કી થયું કે આપણે અગ્નિ સંસ્કાર કરવો છે. બાપુનો અગ્નિ સંસ્કાર શરૂ કર્યો, પરંતુ એ વખતે વારે વારે બાપુનો જમણો હાથ ચિતામાંથી બહાર આવી જાય. ખૂબ પ્રયત્નો કર્યા પણ જમણો હાથ એમને અગ્નિ સ્પર્શી જ ના શક્યો, ચિતામાંથી બહાર આવી જાય. પછી બધાને સમજાણું કે બાપુની ઈચ્છા છે કે મારે સમાધિ લેવી છે, તો આપણે જમણા હાથને સમાધિ આપીએ. મિત્રો, આપણે એવા સ્થળે અત્યારે છીએ કે જ્યાં આ કહળસંગ બાપુ એના તમને દર્શન થઈ રહ્યા છે અને એ કહળસંગ બાપુના જમણા હાથની સમાધિ આ જ જગ્યાએ આપવામાં આવી એવું આ પવિત્ર સ્થળ છે.
કહળસંગ બાપુએ દેહ ત્યાગ કર્યો પછી મા ગંગાસતી એમણે બીજા જ દિવસથી રોજ એક ભજન રચવાની શરૂઆત કરી અને 52 દિવસમાં એમણે કુલ 52 ભજનો રચ્યા. આ ભજનો અદ્ભુત છે. વીજળીના ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, આ બધા જ ભજનો એ મા ગંગાસતીના રચેલા છે. જ્યારે કહળસંગ બાપુએ દેહ ત્યાગનો નિર્ણય કર્યો ને એ જ વખતે એમણે મા ગંગાસતીએ પોતાનો સંકલ્પ જણાવેલો કે આપ જશો એટલે તરત જ આપના પછવાડે પછવાડે હું પણ દેહ ત્યાગ કરીને આવીશ. પણ કહળસંગ બાપુએ કહેલું, જે પાનબાઈ પોતાનું બધું જ છોડી અને આપણે ત્યાં આવ્યા, આપણી આટલી સેવા કરી, એ પાનબાઈને પણ તમે અધ્યાત્મ દ્રઢ કરાવજો અને પછી જ તમે દેહ ત્યાગ કરજો. એટલે ગંગા સતીએ રોજ એક ભજન પાનબાઈને કહ્યું. એવી રીતે 52 દિવસ સુધી 52 ભજનો દ્વારા એમણે પાનબાઈને વેદ અને ઉપનિષદનો સ્વાદ અત્યંત સરળતાથી સમજાવી દીધો. અને પછી 52મા દિવસે મા ગંગા સતીએ પણ આ જ જગ્યાએ ફૂલ સમાધિ લીધી. મા ગંગા સતી ગયા અને માત્ર 3 દિવસ પછી પાનબાઈએ પણ ધ્યાનસ્થ અવસ્થાની અંદર આ જ જગ્યાએ સમાધિ લીધી. એવું આ પરમ પવિત્ર સ્થાન છે અને આ પવિત્ર સ્થાનમાં આવીને કોઈ પણ વ્યક્તિ એને કહળસંગ બાપુ, મા ગંગા સતી અને પૂજ્ય પાનબાઈ એમની આધ્યાત્મિક અનુભૂતિ થયા વગર રહે નહીં એવી આ પવિત્ર જગ્યા છે. આજે આ જગ્યાના દર્શનનો લાભ મળ્યો અને આ વર્ચ્યુઅલ માધ્યમ દ્વારા આપ પણ બધા આ પવિત્ર સમાધિ સ્થાનના દર્શન કરો અને પવિત્ર થાઓ. જય કહળસંગ બાપુ, જય મા ગંગા સતી, જય પાનબાઈ.